તો ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ભાજપનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. હરકિશનભાઈ માવાણીના ચેરમેન પદે નિમણૂક કરી દેવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન પદે નિલેશભાઈ કણસાગરા બન્યા છે વાઇસ ચેરમેન. જ્યારે ચેરમેન અને વાઇસ ચેરમેનના નામ બિનહરીફ જાહેર થયા. જયેશ રાદડિયા સહિત ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા.
ધોરાજી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાણી છે. ચેરમેન તરીકે હરકિશનભાઈ માવાણી અને વાઇસ ચેરમેન તરીકે નિલેશભાઈ કણસાગરાની આજે બીજી વખત બિનહરીફ વરણી થઈ છે. ખેડૂતોના હિત માટે સૌ સાથે મળીને કામ કરીએ અને જે રીતે રાજકોટ જિલ્લાનું સહકારી ક્ષેત્રનું માળખું સમગ્ર દેશની અંદર નમૂનેદાર કામગીરી કરી છે, એને આવનારા દિવસોમાં સૌ સાથે મળીને આગળ વધારીએ.